માળિયા હાટીનાની નાની સરકાર હોસ્પિટલ ભગવાન ભરોસે માત્ર એક જ ડોક્ટર હોવાનું ગ્રામજનોએ જણાવ્યું મહેન્દ્ર કુમાર શાંતિલાલ ગાંધે સભ્ય રોગ કલ્યાણ સમિતિ પ્રમુખ ચેમ્બર ઓફ કોમર્સ માળિયા હાટી આપ જે રીતે ઉભીને જોઈ રહ્યા છો કે માળિયા હાટી નું કોમિટ હેડ સેક્ટર છે જે અરસદ ગામના તાલુકાનો મુખ્ય મુખ્ય તાલુકા મથક માળિયા હાટીના ના મુખ્ય આ હોસ્પિટલ ઘણા સમયથી યોજાયેલ છે અત્યારે ચાર મહિનાથી અહીંના દર્દીઓની જે પરેશાની છે તે આપણે સાંભળી શકાય સમજી શકાય એવી છે કારણ કે એક જ ડૉક્ટરો હોસ્પિટલમાં અસંખ્ય દર્દીઓ નિરાશ થઈને પાછા જાય સ્થિતિ છે જ્યારે બહુ ફરિયાદ કરે ત્યારે ડેપ્યુટેશન ઉપર નિયુક્તિ કરે છે એ પણ સાત આઠ દિવસે વયા જાય છે એક વખત બતાવે બીજી વખત આવી તો બીજા ડૉક્ટરો છે અને વાત સમજી ન શકે દર્દીને કદાચ સામાન્ય એટલે સામાન્ય પ્રશ્નો હોય પ્રશ્નો પણ હલ થતો નથી અને આ બાબતે માન્ય ધારાસભ્યશ્રી ભગવાનભાઈ કરકટયાએ ઘણા પ્રયાસો કર્યા એને ચોડાસમાં બેન કરીને મૂકતા હતા પણ આઈથી સંસદ સભ્ય કે જે કોઈએ ભલામણ કરી એટલે ટૂંકોવાળા એની ડેપ્યુટેશન મૂકી દીધા બીજા ડૉક્ટર ભરવતા હતા બહાર ગયા તેની હાજરી અહીં બતાવે છે એનો પગાર અહીં થાય છે ખરેખરાય છે નહીં એની સેવા નથી મળતી ફક્ત એક ડૉક્ટર છે વધારે બહુ થતા એક ડૉક્ટર માંગુ ન મૂકતા તેની જગ્યાએ જે શામળા સાહેબ રણિક હાજરી આપતા હતા એને છૂટા કરવામાં આવ્યા એટલે સરકાર આ બાબતમાં કોઈ બાબતનું ધ્યાન નથી આપતી ધારાસભ્યની વાતને પણ ધ્યાન નથી આપતી પ્રજાની વાતને ધ્યાન નથી આપતા અને એક ડૉક્ટરો આવું હોસ્પિટલ ન ચાલી શકે પીએમના પ્રશ્નો હોય ઇમરજન્સીના પ્રશ્નો હોય ડિલેવરીના પ્રશ્નો હોય આવા સમય આવું થાય તો વ્યાજબી નથી પ્રજા ઘણા આંદોલનના પ્રશ્નો રજૂ કરતા હવે આજે નક્કી કર્યું છે કે તારીખ પહેલી સુધીમાં સમાજ જે ત્રણ ડૉક્ટરો અહીંયા એમબીએસ જોઈએ અને એક ડૉક્ટર અધિક્ષક પ્રાધિક્ષક જોઈએ ચાર ડૉક્ટર જગ્યાએ એક જ ડૉક્ટર છે તો આ ત્રણ ડૉક્ટરોની બીજી જગ્યાઓ ખાલી નહીં ભરાય તો તારીખ એકના રોજથી મારા પત્તા ચૂકમાં અણજણના ત્યાગ સાથે માળીયાના પ્રજાજનો બેસી શકે જ્યાં સુધી નિર્ણય નહીં આવે ત્યાં સુધી અને તેની તમામ જવાબદારી આરોગ્ય ખાતાની રહેશે કારણ કે ગાંધીનગર પણ અને ભાવનગર ડીઆરએ પણ ભગવાનભાઈ ખૂબ અમારા રૂબરૂમાં પણ રજૂઆત કરી છે છતાં પણ પેટનું પાણી હતું નથી અને આરોગ્ય ખાતાની આ જે કાંઈ નીતિ છે એ માળિયાની પ્રજા શરણ નહીં કરે અને જ્યારે અકવાસ આંદોલન બહુ ઉતરશે જ્યાં સુધી ન્યાયમાં ન્યાય નહીં મળે અત્યાર સુધી રહેશે અને એના માટે જે કાંઈ પરિસ્થિતિ નિર્માણ થશે તેની તમામ જાતે આરોપ તકલીફ રહેશે